નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
Rotary club of capital Gandhinagar દ્વારા ચાર્ટર દિવસની પુષ્પક ફાઉન્ડેશન, રાંદેસણ ખાતે ઉજવણી કરવામાં આવી. તારીખ છવ્વીસ જૂન બે હજાર પાંચના યાદગાર દિવસે ચાર્ટર પ્રેસિડેન્ટ રોટેરિયન જગતભાઈ કારાણીની આગેવાની હેઠળ રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગરના ઉદયની શરૂઆત થઈ. કાર્યક્રમની શરૂઆતમાં ક્લબ સેક્રેટરી અશ્વિન શર્માએ ઉપસ્થિત રોટેરિયન તથા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું. રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગરના ચાર્ટર ડેની ઉજવણીની શરૂઆત ચાર્ટર પ્રેસિડેન્ટ દ્વારા કેક કાપીને કરવામાં આવી. આ પ્રસંગે ક્લબ પ્રેસિડેન્ટ રાજીવ ભંડારીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે વર્ષ બે હજાર પાંચથી અત્યાર સુધી ક્લબના વિવિધ ક્ષેત્રના બાહોશ પ્રેસિડેન્ટ, સેક્રેટરીની આગેવાની હેઠળ ચઢાવ ઉતારના આયામોની પરિસ્થિતિમાં ક્લબની આગેકૂચ જારી રહી છે. ક્લબ દ્વારા વૃદ્ધાશ્રમના વડીલોના પ્રાથમિક આરોગ્યની ચકાસણી તેમજ જરૂરી દવાઓ, અનુસૂચિત જનજાતિની વિદ્યાર્થીનીઓને નિયમિતપણે સેનિટરી નેપકિન્સ વિતરણ તથા સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. ક્લબના પાસ્ટ પ્રેસિડેન્ટ તરીકે રાજ્યના નિવૃત્ત સિનિયર આઈએએસ નંદા સાહેબનું માર્ગદર્શન અને તમામ સિનિયર મિત્રોના રોટરી પ્રત્યેના પ્રેમ અને સતત લગાવના કારણે આ ક્લબને નવો આયામ મળ્યો છે. એવી આ ક્લબ ઓગણીસ વર્ષની તરુણાવસ્થા પૂર્ણ કરી વીસમા વર્ષની યુવાનીમાં પ્રવેશી રહી છે, ત્યારે ક્લબ ઉત્તરોત્તર પ્રગતિ કરી સમાજની વધુને વધુ સેવા કરે તેવી આશા વ્યક્ત કરી. આ પ્રસંગે ચાર્ટર પ્રેસિડેન્ટ રોટરીયન જગતભાઈ કારાણીએ ક્લબના પૂર્વ ઇતિહાસથી ક્લબ સભ્યોને માહિતગાર કરી, સિનિયર રોટેરિયન મહેન્દ્ર ભાવસારને યાદ કરી ક્લબના ઉદ્ભવમાં તેઓના યોગદાનનો ઉલ્લેખ કરી ક્લબની આટલા વર્ષોની યાત્રામાં સિનિયર રોટેરિયન સભ્યોની સેવાઓને પણ બિરદાવી. આ પ્રસંગે સૌ સભ્યોએ રોટરી તેમજ રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર વિશે મુક્ત મને ચર્ચા પણ કરી. કાર્યક્રમના અંતે પુષ્પક ફાઉન્ડેશન વતી રોટેરિયન આકાશ મિસ્ત્રીએ ઉપસ્થિત ક્લબ પ્રેસિડેન્ટ, સેક્રેટરી, રોટેરિયન્સ તથા મહેમાનોનો હાર્દિક આભાર માની કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો હતો. આજ રોજ શ્રી એમ એચ વિદ્યા મંદિર ડભોડામાં કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ યોજવામાં આવ્યો, જેમાં દાદુ નગર પ્રાથમિક શાળાના બાલ વાટિકા તેમજ ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ, હાઈસ્કૂલના ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા. ગત વર્ષના વિદ્યાર્થીઓ કે જેઓએ જુદા જુદા ક્ષેત્રમાં સિદ્ધિ પ્રાપ્ત કરી છે તેવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા અને શાળાને મળેલ નવા સ્માર્ટ પેનલ તેમજ આઈસીટી કોમ્પ્યુટર લેબનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામ શ્રેષ્ઠી તેમજ શ્રી કેળવણી મંડળના સૌ સભ્યોએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીને પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવાર દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. આજરોજ તારીખ સત્તાવીસ જૂનને ગુરુવારના રોજ સવારે દસ વાગ્યા કલાકે ચેખલા રાણી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ મહોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી.
જેમાં જિલ્લા પુરવઠા અધિકારી શ્રી શ્વેતાબેન પંડ્યા તથા નાયબ જિલ્લા શિક્ષણાધિકારી મધ્યાહન ભોજન યોજના તથા સાદરા સીઆરસી સંજયભાઈ પટેલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન આપવા આવ્યું. આંગણવાડીમાં ચાર બાળકો, બાલવાટિકામાં આઠ બાળકો અને ધોરણ એકમાં અગિયાર બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રી કોકિલાબેન ગલસિંહ ઝાલા તથા દાતાશ્રી ગલસિંહ જીવુસિંહ ઝાલા તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. છત્રેશ્વરી તાલુકા મોડાસામાં ચોખા, મગ, સાબુ, કોપરેલ, બિસ્કીટ, ગોળનું વિતરણ આજે શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સ્લીપર અને પેરાની સ્ટ્રીપ પણ આપી હતી. વંતાડા તાલુકા મોડાસામાં લાભાર્થીને વિવિધ સામગ્રી આપવામાં આવી અને છત્રી પણ શ્રી ગજાનન સેવા સમિતિ તરફથી આપી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.